નમસ્કાર મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ. ગુજરાત Weatherman યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે ત્રણ મુદ્દા વિશે વાત કરવાની છે. પ્રથમ, ચોમાસાની હાલમાં સ્થિતિ. બીજું, આગામી સમયમાં ચોમાસાની પ્રગતિ કેવી રહી શકે અને ત્રીજું, ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમન કઈ તારીખોમાં થઈ શકે તેના વિશે એક અંદાજ આપવાનો પ્રયત્ન કરીશું. સૌ પ્રથમ વાત કરીશું ચોમાસાની હાલમાં સ્થિતિ વિશે. તો ચોમાસું અરબ સાગરમાં અનુકૂળ પરિસ્થિતિઓના કારણે પશ્ચિમ કાંઠે ખૂબ ઝડપથી આગળ વધેલ છે અને આપણે જાણીએ છીએ તેમ 24 મેના રોજ કેરળમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાનું આગમન થઈ ગયેલ છે, જે તેની સામાન્ય તારીખ 1 જૂન કરતાં 8 દિવસ વહેલું છે. હવે આજે તારીખ 25 મેના રોજ ચોમાસું પશ્ચિમ કાંઠે દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો સુધી પહોંચી ગયેલ છે. તો આજે 25 મેના રોજ ચોમાસાની ઉત્તરી સીમા દક્ષિણ મહારાષ્ટ્રના દેવગઢ, કર્ણાટકના બેલગાવી, હાવેરી તેમજ તમિલનાડુના ધર્માપુરી, ચેન્નઈ અને ત્યાંથી પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ બંગાળની ખાડીના ભાગો અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આઇઝોલ, મિઝોરમ અને કોહિમા, નાગાલેન્ડમાંથી પસાર થાય છે. આઈએમડી મુજબ આગામી કલાકોમાં ચોમાસું થોડા વધુ ભાગોમાં આગળ વધી શકે તે માટે પરિસ્થિતિઓ અનુકૂળ જણાઈ રહી છે. એટલે કે આગામી ત્રણેક દિવસમાં ચોમાસું મધ્ય અરબ સાગરના થોડા વધુ ભાગો, મુંબઈ સહિત મહારાષ્ટ્રના થોડા વધુ ભાગો, બેંગ્લોર સહિત કર્ણાટકના ભાગો, આંધ્રપ્રદેશના થોડા ભાગો, તમિલનાડુના બાકી રહેલા ભાગો તેમજ પશ્ચિમ, મધ્ય અને ઉત્તર પૂર્વ બંગાળની ખાડીના થોડા વધુ ભાગો અને ઉત્તર પૂર્વીય રાજ્યોના થોડા વધુ ભાગોમાં આગળ વધે તે માટે પરિસ્થિતિઓ અનુકૂળ જણાઈ રહી છે. હવે બીજી એક ઇન્ટરેસ્ટિંગ વાત એ કરવી છે કે આ વર્ષે ચોમાસાનું આગમન ખૂબ વહેલું થયું છે અને ખાસ કરીને જે પશ્ચિમ કાંઠાના વિસ્તારો છે તેમાં સ્ટેટિસ્ટિકલી જોવા જઈએ તો ચોમાસાનું આગમન રેકોર્ડ બ્રેક રીતે વહેલું થયું છે. જેમ કે કેરળમાં ચોમાસા બેસવાની સામાન્ય તારીખ 1 જૂન છે, તે સામે 24 મેના રોજ કેરળમાં ચોમાસાનું આગમન થયેલ છે, જે સામાન્ય કરતાં 8 દિવસ વહેલું છે. હવે આગામી 48 કલાકોમાં ચોમાસું મુંબઈમાં પણ બેસી જાય તેવી સંભાવના આઈએમડીએ વ્યક્ત કરી છે. એટલે મુંબઈમાં ચોમાસું બેસવાની સામાન્ય તારીખ 10થી 11 જૂન છે, તેની સામે લગભગ આગામી 48 કલાક એટલે લગભગ 27-28 મેના રોજ મુંબઈમાં ચોમાસાનું આગમન થાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
એટલે કે સામાન્ય કરતાં 13થી 14 દિવસ વહેલું મુંબઈમાં ચોમાસાનું આગમન થઈ શકે તેવી સંભાવના છે. હવે મુંબઈમાં મોન્સૂન ઓનસેટનું છેલ્લા 25 વર્ષોનો ડેટા જોઈએ તો સૌથી વહેલું ચોમાસાનું આગમન 2006માં 31 મેના રોજ થયું હતું અને પાછલા વર્ષોમાં જ્યારથી પણ મોન્સૂન ઓનસેટનો ડેટા આપણી જોડે અવેલેબલ છે તે તમામ વર્ષોની વાત કરીએ તો આજ સુધીમાં સૌથી વહેલું ચોમાસાનું મુંબઈમાં ચોમાસાનું આગમન 29 મેના રોજ થયું હતું, જે વર્ષ 1956, 1962 અને 1971માં થયું હતું. અને હવે 2025માં જો આગામી 48 કલાકોમાં, એટલે કે લગભગ 27 મે સુધીમાં ચોમાસાનું આગમન મુંબઈમાં થાય તો આજ સુધીના જ્યારથી આપણી જોડે ડેટા અવેલેબલ છે ત્યારથી અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી વહેલું ચોમાસાનું આગમન ગણાશે. હવે આપણા મનમાં સ્વાભાવિક રીતે એક પ્રશ્ન થાય કે ચોમાસું આટલું વહેલું અને આટલું ઝડપથી કેમ આગળ વધેલ છે? ખાસ કરીને ચોમાસાની પશ્ચિમ પાંખ 23થી 25 મે, એટલે કે 2 દિવસના સમયગાળામાં અરબ સાગરમાં લગભગ 1000થી 1200 કિલોમીટર આગળ વધેલ છે. તો એવી રીતે કઈ વાતાવરણીય પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે જેના કારણે ચોમાસાની પ્રગતિએ આટલો વેગ પકડેલ છે? તો તેના પાછળનું એક મહત્વનું કારણ છે લો લેવલ મોન્સૂન જેટ અથવા તો સોમાલી જેટ. હવે આ લો લેવલ મોન્સૂન જેટ અથવા તો સોમાલી જેટ એ વાતાવરણમાં નીચલા લેવલ પર, એટલે કે લગભગ 1000 મીટરથી લઈને 3000 મીટરની ઊંચાઈ સુધી ખૂબ જ ઝડપથી વહેતા પવનોનો પ્રવાહ છે, જેમાં વહેતા પવનોની ઝડપ લગભગ 72થી લઈને 108 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે અને તેનું ઉદ્ગમ સ્થાન દક્ષિણ ભારતીય મહાસાગરમાં મડાગાસ્કર અને મોરિશસ આઇલેન્ડ પાસે રહેલું છે, એટલે કે ત્યાંથી તેમનું ઉદ્ભવ થતો હોય છે અને ત્યારબાદ પૂર્વ આફ્રિકાના કેન્યા, ઇથોપિયા, સોમાલિયા વિસ્તારોમાં પહોંચતા હોય છે અને ત્યાંથી વિષુવવૃત્ત પાસેથી કોરિયોલિસ ફોર્સના કારણે વળાંક લઈને પશ્ચિમ તરફથી આપણા ઉત્તર ભારતીય મહાસાગરમાં, અરબ સાગરમાં દાખલ થતા હોય છે અને ભારતીય ભૂભાગો સુધી પહોંચતા હોય છે. હવે આ જે લો લેવલ મોન્સૂન જેટ અથવા સોમાલી જેટના પવનો છે એ ભારતીય મોન્સૂન સર્ક્યુલેશન અથવા મોન્સૂન ડાયનેમિક્સનો એક મહત્વનો ભાગ છે, જે મોઇશ્ચર ટ્રાન્સપોર્ટરની ભૂમિકા ભજવતું હોય છે, એટલે કે ભેજનું પરિવહન ભારતીય મહાસાગરમાંથી ભારતીય ભૂભાગો તરફ કરતું હોય છે. હવે આ લો લેવલ જેટ અથવા તો સોમાલી જેટ જે ચોમાસા દરમિયાન મોઇશ્ચર ટ્રાન્સપોર્ટરની ભૂમિકા ભજવતું હોય છે, જે ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ભેજ ભારતીય મહાસાગરમાંથી ભારતીય ભૂભાગોમાં ઠાલવતું હોય છે, જેનો સૌથી વધુ ફાયદો દક્ષિણ ભારતના પશ્ચિમ કાંઠાના વિસ્તારો જેવા કે કેરળ, કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રના ભાગોને થતો હોય છે. અને જ્યારે પણ આ લો લેવલ જેટ અથવા સોમાલી જેટ સક્રિય તબક્કામાં હોય ત્યારે પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળતો હોય છે. હવે આ લો લેવલ જેટ અથવા સોમાલી જેટ જનરલી જૂનથી લઈને સપ્ટેમ્બર મહિના દરમિયાન જોવા મળતું હોય છે અને જુલાઈ મહિના દરમિયાન તેની ક્ષમતા સર્વોત્તમ અથવા સર્વોચ્ચ હોય છે. આ વર્ષે કેરળ કાંઠે તેમજ પશ્ચિમ કાંઠાના વિસ્તારોમાં ચોમાસાના વહેલા આગમન તેમજ ચોમાસાની પશ્ચિમ પાંખ આટલી ઝડપથી આગળ વધવા પાછળનું એક મહત્વનું કારણ લો લેવલ જેટનું વહેલું બનવું ગણી શકાય. હવે અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વાત એ કરવી છે કે અરબ સાગરમાં જે સંભવિત વાવાઝોડું બનવાનું હતું પણ એ બનેલ નથી, તેના પાછળ પણ આ લો લેવલ મોન્સૂન જેટનું બનવું કારણભૂત છે. અને એ કેવી રીતે, જો તમારે જાણવું હોય તો મને વિડીયોની નીચે કોમેન્ટમાં જણાવશો તો હું આના માટે એક અલગથી વીડિયો બનાવીને સમજાવીશ. હવે હાલમાં પ્રવર્તમાન હવામાન પ્રણાલીઓ વિશે વાત કરીએ તો હાલમાં એક લો પ્રેશર સિસ્ટમ મધ્ય મહારાષ્ટ્ર અને મરાઠવાડા વિસ્તારો પર રહેલું છે, જેને સંલગ્ન upper air circulation mid tropospheric level સુધી રહેલ છે. હવે આ સિસ્ટમને જે સંલગ્ન વાદળોનો સમૂહ છે એ સિસ્ટમના કેન્દ્રથી પશ્ચિમ દિશામાં રહેલો છે અને જેને પરિણામ સ્વરૂપે દક્ષિણ મહારાષ્ટ્ર, કોંકણ કાંઠો અને સંલગ્ન વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે અને આ વિસ્તારોમાં આગામી 24થી 48 કલાકો દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને અમુક વિસ્તારોમાં એક્સ્ટ્રીમલી હેવી એટલે કે અત્યંત ભારે વરસાદ પણ પડી શકે છે. હવે આ સિસ્ટમ આગળ જતાં પૂર્વ તરફ આગળ વધશે અને તેને સંલગ્ન જે અપર એર સર્ક્યુલેશન છે તે આગળ જતાં બંગાળની ખાડીમાં રહેલ અપર એર સર્ક્યુલેશન છે તેની સાથે મર્જ થઈ જશે. હવે બંગાળની ખાડીમાં હાલમાં પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર એક અપર એર સર્ક્યુલેશન રહેલ છે, જે આગામી કલાકોમાં ઉત્તર તરફ આગળ વધશે અને ડેવલોપ ઉત્તર બંગાળની ખાડીમાં વધુ મજબૂત બનીને લો પ્રેશરમાં પરિવર્તિત થશે. હવે આ લો પ્રેશર આગામી દિવસોમાં લગભગ ઉત્તર દિશામાં એટલે કે પશ્ચિમ બંગાળ, ઓડિશા, ઝારખંડ અને બિહાર તરફ આગળ વધશે. હવે આગામી દિવસોમાં ચોમાસાની પ્રગતિ કેવી રહી શકે તે વિશે વાત કરીએ તો હાલમાં લગભગ 3થી 4 દિવસ હજુ પણ ચોમાસું થોડા વધુ ભાગોમાં આગળ વધે તેવી સંભાવના જણાઈ રહી છે. એટલે કે ચોમાસાની પશ્ચિમ પાંખ અને પૂર્વ પાંખ હજુ પણ થોડા વધુ ભાગોમાં આગળ વધી શકે છે, પરંતુ ત્યારબાદ એટલે કે લગભગ 30 મે 31 મે બાદ ચોમાસું આગળ વધવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ જણાતી નથી. એટલે કે ચોમાસાની પશ્ચિમ પાંખ લગભગ મુંબઈ આસપાસ સ્થગિત થઈ શકે છે અને હાલની પરિસ્થિતિ જોતા આગામી 15 દિવસો સુધી ચોમાસું ત્યાંથી આગળ વધે તેવી સંભાવનાઓ જણાતી નથી. એવી કઈ પરિસ્થિતિઓનું નિર્માણ થવા જઈ રહ્યું છે જેના કારણે આગામી દિવસોમાં એટલે કે જૂન મહિનાના પ્રથમ પખવાડિયા દરમિયાન ચોમાસું આગળ વધી શકે તેવી સંભાવનાઓ જણાતી નથી, તેના વિશે આપણે એક અલગથી વીડિયો બનાવીને વિસ્તારથી ચર્ચા કરીશું. અંતમાં ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થઈ શકે?
હાલની પરિસ્થિતિઓ જોતા જૂન મહિનાના પ્રથમ પખવાડિયા, એટલે કે જૂન મહિનાના પ્રથમ 15 દિવસો દરમિયાન ગુજરાત રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ શકે તેવી સંભાવનાઓ જણાતી નથી. જોકે તેમાં ફેરફાર થઈ શકે છે. જો કોઈ ફેરફાર હશે તો અપડેટ દ્વારા જણાવવામાં આવશે. કેરળમાં અને મુંબઈમાં ચોમાસાનું આગમન રેકોર્ડ બ્રેક રીતે વહેલું થયેલ હોવા છતાં ગુજરાત રાજ્યમાં ચોમાસું સમય કરતાં વહેલું આવે તેવી સંભાવનાઓ હાલમાં જણાતી નથી. પરંતુ લાંબા ગાળાનું જોતા ફક્ત ખેડૂત મિત્રો માટે એક અંદાજ આપવાનો પ્રયત્ન કરું તો, જોકે લાંબા ગાળાના અનુમાનમાં ચોકસાઈ ઓછી હોય છે, પરંતુ ખેડૂત મિત્રો માટે એક અંદાજ આપવાનો પ્રયત્ન કરું તો જૂન મહિનાના પાછલા પખવાડિયામાં, એટલે જૂન મહિનાના પાછલા 15 દિવસોમાં ચોમાસું ગુજરાત રાજ્યના વિસ્તારોમાં આગળ વધી શકે તે માટે અનુકૂળ પરિસ્થિતિઓનું નિર્માણ થઈ શકે તેવા સંકેતો મળી રહ્યા છે અને આ વિશે આપણે આગળના વિડીયોમાં પણ ચર્ચા કરીશું. તો મિત્રો, ગુજરાત Weatherman યુટ્યુબ ચેનલ વિશે આપ સૌની પ્રતિક્રિયા કોમેન્ટમાં જણાવશો, તેમજ આપને કોઈ એક વિષય પર અલગથી વીડિયો જોઈતો હોય તો પણ આપ કોમેન્ટમાં જણાવશો, તો હું તે વીડિયો તમારી સુધી લાવવાનો પ્રયત્ન કરીશ. અને ગુજરાત Weatherman યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. weather અપડેટ્સ માટે જોડાયેલા રહો Gujarat Weatherman YouTube channel, Facebook page અને ગુજરાત Weatherman વેબસાઇટ સાથે. Thank you.